તો તબેલાનો પાયો મજબૂત કરવા માટે તબેલાનો પાયો શું છે? તબેલાનો પશુનો પાયો છે પ્રેગ્નન્સી કેર ટાઈમ. કયો પાયો છે? પ્રેગ્નન્સી કેર ટાઈમ, એટલે કે આપણે ગાભણા પહેલા શું વસ્તુ આપવી જોઈએ. તો તમે આમાં ગાભણા પહેલા કયા કેટલો ટાઈમ દોવો છો એ કયો મને. બરોબર છે. ઠેકડામાં કે આપણે અડધો લીટર આવે ને તોય ડોકા દોઈ લઈએ, કે કદનું ચા નું નીકળી જાય ને, હે હાવડે દોઈ લઈએ. કે પશુ જ્યાં સુધી ખારું દૂધ ન કરે, કા પાટું ના ઉલારે અને કા દોવાનું બંધ ન થાય ને ત્યાં સુધી આપણે દોઈ લઈએ છીએ. તો હકીકતમાં દોવું કેટલા ટાઈમ જોઈએ એ તો મને કયો. મને શું ખબર હોય, તમે દોવો છો તમને ખબર હશે. હમ
કોઈ મહિનો બાકી હોય, બે મહિના બાકી હોય, એવું હોય.
છેલ્લે પશુ જે છે ને ત્રણસો દિવસ દોવા દે. તમારે અહીં ભેંસો છે એટલે ભેંસોમાં તો દોવાનો પ્રોબ્લેમ જ નથી રહેતો, કારણ કે છઠ્ઠો મહિનો થઈ જાય ને ત્યાં ફરીને ઊભી રહે.
ભેંસ અમારે બે વર્ષ
બે વર્ષ વાળી ભેહું છે ને એ બહુ નુકસાન વાળી છે. આપણે એમ કહીએ કે મીઠિયાર છે, એ મીઠિયાર નથી, મારે છે. આ એક યાદ રાખજો, તમારું કોઈ પણ પશુ છે ને વિયાણા પછી સાઠ થી નેવું દિવસમાં પાછું ગરમીમાં આવી જવું જોઈએ. જો એ ન આવી અને સાયકલ ફેરી નહીં તો એ પશુ તમારું નુકસાન વાળું. આખા વર્ષનો પશુનો હિસાબ કરવાનો. તમે ભેંસની વાત કરો, ભેંસ સાત લીટર દૂધ કરતી હોય ને તો એ પ્રોફિટમાં આવે. સાત લીટરથી નીચે ગઈ અને પછી તકલીફ થાય એટલે આખા વર્ષનો હિસાબ કાઢશો ને એટલે ભેંસમાં તમને કાંઈ વધશે નહીં. વધારે દૂધ હશે ને તો થશે, બાકી ત્રણ લીટર દૂધ કરતી હોય તો આખા દિવસનો ખર્ચો જ એનો ત્રણસો રૂપિયાનો છે. તમે હિસાબ કરો તો એમાં વધ્યું હું, તમે એને સાચવો નહીં તમને સાચવે. તો હું એ જ કહેવા માંગુ છું, આજે મિટિંગ કરી છે એમાંથી આપણે એ જ શીખવાનું છે. હા, કે તમે જે પશુપાલન કરો છો ને, હું એવું નથી કહેતો કે આગળ પાંચ કે દસ ઢોર રાખ્યા પચાસ રાખ્યા છે, અમારે પચાસ પચાસ ઢોર રાખે છે, પણ દૂધ જોવા જઈએ ને તો કાંઈ ના હોય. પણ તમે દસ ગાયું કે ભેંસું રાખો પણ ક્વોલિટી વાળી રાખો, એ કહેવાનો મતલબ છે. પશુપાલન વ્યવસ્થિત કરો તો પશુનો પ્રેગ્નન્સી કેર ટાઈમ ટૂંકમાં કે કોઈ પણ પશુ છે એને છેલ્લા સાઠ દિવસ મૂકી દેવું જોઈએ. કેટલા દિવસ? સાઠ દિવસ. તો સાઠ દિવસ મૂકવું જોઈએ, એનું કારણ શું કયો મને, તમે જ બતાવો.
ખબર હોય તો ન કઈ.
અરે ના ના, તમે દોઈ લેવાનું છે, તમે તો એનાથી મીઠિયારની વાતો કરા છો. ઘણા થો કે અમે હાંજે દોઈને સવારે વિયાણી કે છે ને. હા, તો એમાં બીજા વેતરમાં દૂધ ના વધે. આગળ આપણે બે કામ કરાવે, ચોવીસ કલાકમાંથી આપણે વીસ કલાક કામ કરતા હોય તો શું થાય? કાયમી ન કરી શકીએ.
કાઢો તો જોઈ લે.
પણ આપણી પાસે બે કામ કરાવીએ તો શું થાય? આપણી ઘરવાળી છે ને એ પ્રેગ્નેન્ટ હોય ને તો આપણે છેલ્લે એને આરામ કરાવીએ અને આમ ગાય માતા કહીએ, માતા ઉજો આટા મારે છે, ભેહું કોઈ નથી રખડતી, હા માતાજી જ રખડે છે. એનું કારણ શું છે કે એમાંથી કઈ મળતું નથી ને આની કિંમત નથી એટલે. પણ તો આપણે જે કહીએ છીએ તો આપણે જે એને બે કામ એકારે ન કરી શકે કોઈ પણ વ્યક્તિ, કે એને દૂધય આપણે દેવું છે અને અંદર બચ્ચાનો વિકાસ કરવો છે, તો બે કામ કરવા માટે એને વધારે તાકાતની જરૂર જોઈએ અને વધારે તાકાતની જરૂર હોય તો એને વધારે સારો ખોરાક આપવો પડે. અત્યારે આ થઈ ગઈ છે, બે મહિનાની વાર છે, એટલે શું કરશે, મહિનો દીની વાર છે ને એટલે પછી ગોતવા નીકળશું કે હવે બાંધી દઈએ ને સારો ખોરાક કરીએ. આજ કરીએ છીએ ને બાકી રખડતી હોય તો છેલ્લે બાંધીએ ત્યારે એને સારો ખોરાક તો જોઈએ, તો એ સાઠ દિવસ પહેલા ખોરાક આપવાનો છે. આપણું જે આ બેનર છે ને એમાં જે છેલ્લી આ પ્રોડક્ટ છે આ પીળા કલરની ડ્રાય બોવિન, એ છેલ્લા સાઠ દિવસે તમારે ચાલુ કરવાની હોય. ક્યારે? આ તમને પેમ્પલેટ આપ્યું છે ને, આ પેમ્પલેટની અંદર અહીંયા જે પ્રોડક્ટ છે આ છેલ્લેથી બીજી પ્રોડક્ટ, આ પ્રોડક્ટ છે ને ડિલિવરી પહેલાના પશુને સાઠ દિવસની વાર હોય ને ત્યારે આ ચાલુ કરવાની અને એને ચાલીસ દિવસ જ ખવડાવવાની છે. આ પ્રોડક્ટથી શું થશે કે ડિલિવરીને લગતા પ્રોબ્લેમો છે ને એ સોલ્વ થશે. કે અત્યારે તમારી પાસે લાખ રૂપિયાની ગાય કે ભેંસ હોય કે દોઢ લાખની હોય, સારી ભેંસ લેવા જાઓ ને એટલે સવા લાખ દોઢ લાખની આવે. હવે દોઢ લાખ રૂપિયાની ભેંસ તમે લઈ આવ્યા છો અને તમારી ડિલિવરી બગડી ગઈ, મન ભટી ગયું, એ વર્ષે મજા નહીં આવે, તમને એમ થાય કે જુગારમાં હારી ગયો હું, દોઢ લાખ લૂંટાઈ ગયો એવું થશે. તો એના કરતા તમે ડિલિવરી પહેલા જો સારો ખોરાક કરી લીધો હશે ને તો આપણે કામ પતી ગયું, કઈ પાછળથી જોવું નહીં પડે. તો એના માટેની અમારી પ્રોડક્ટ છે આ ડ્રાય બોવિન. ડિલિવરી પહેલાના સાઠ દિવસ પહેલા ચાલુ કરો. ઘણીવાર એમ કે કે પશુ દોવા દે છે, ચાર ચાર પાંચ પાંચ લીટર દૂધ કરે છે, આ તમે આપો. છેલ્લા દિવસોમાં એક દિવસ તમે પશુને ઉપવાસ કરાવો કે નીણ પૂરો જે છે ઓછો કરો, ખાણ ઓછું કરો, ઓટોમેટિક દૂધ કાપી નાખશે. પણ સાઠ દિવસ એને એના પોતાના માટે આપો, એના બચ્ચાનો વિકાસ કરવા દ્યો અને એને જે ગર્ભાશયનો વિકાસ થવા દ્યો, અંદર જે કાંઈ ઘટતું છે પશુમાં એવી તાકાત અપાવો કે પશુમાં નોર્મલ ડિલિવરી થાય. તો એના માટે છેલ્લા સાઠ દિવસ એને પશુને એ વસ્તુનું ધ્યાન રાખવું પડશે. બીજી વસ્તુ કે અમારી જે છેલ્લી પ્રોડક્ટ છે ટી ટ્વેન્ટી ડ્રાય, જે આ પ્રોડક્ટ છે ને ટી ટ્વેન્ટી ડ્રાય, એ ડ્રાય એટલે છેલ્લા વીસ દિવસ પશુનું ખાસ ધ્યાન રાખવાનું છે. સાઠ દિવસમાંથી ચાલીસ દિવસ તો તમે આ પ્રોડક્ટ આપી, એના પછીની અમારી પ્રોડક્ટ છે ટી ટ્વેન્ટી ડ્રાય. એ જે પ્રોડક્ટ જે છે ને એ છેલ્લા વીસ દિવસ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ઘણા શોખીન માણસો હોય, સમજદાર હોય, એ લોકો શું કરે તો કે એ છોકરા અવાજ ના કરશો, કે આપણે ઘી, તેલ, ગોળ, મેથી, સુવા, ડાળિયા, કાળી જીરી આ બધી વસ્તુ આપણે ખવડાવતા હોય અને ખવડાવવી પણ જોઈએ. પણ આ બધી વસ્તુ તમે અલગ અલગ લ્યો ને છૂટી લ્યો ને તો ઘણી મોંઘી થશે, ખર્ચો તમને વધી જશે. તો એના કરતાં તમારે કાંઈ કરવાની જરૂર નથી. અમારી કંપની એવડી મોટી છે ને, આ ન્યુટ્રિશન એટલે કે સમતોલ આહાર, કે સમતોલ આહાર જે કાંઈ પશુને જરૂરી છે એ પ્રમાણે આહાર બનાવે છે. તો અમારી કંપનીમાં મોટા મોટા ડોક્ટરો બેઠા છે, મોટી રિસર્ચની ટીમ છે. એ લોકો શું કરે છે કે પશુને કયા ટાઈમે જરૂર છે એ પ્રમાણે એનો ખોરાક બનાવેલો છે. તો અમારી જે ટી ટ્વેન્ટી ડ્રાય જે છે ડ્રાય, આ તમારે છેલ્લી વાત જો તો આ બેગ તમે ખાલી ખવડાવી દેશો વીસ દિવસ એટલે તમારે જોવું નહીં પડે. અને વીસ દિવસ પહેલા ખવડાવો ને એ પહેલા તમારે છે ને પશુનો, ગાય કે ભેંસનો ફોટો શૂટિંગ વિડીયો ઉતાર લેવાનો. જે આમાં આવલખ દોરેલું છે ને એવું આવું થશે વ્યવસ્થિત. બીજી વસ્તુ કે આપણે નીચે છે ને એમ થશે કે આને બેસાડશું કેમ, નીચે દાબો કરવો પડશે અથવા ચટાઈ લઈ આવીને બેસાડવી પડશે ગાય ભેંસને, આવી કન્ડિશન થશે. પશુની જેટલી કેપેસિટી છે ને એ પ્રમાણે દૂધ મળશે. તો આ ખાલી આ વીસ દિવસ તમે ધ્યાન રાખશો, તમારે આખું વર્ષની શાંતિ છે. નોર્મલ ડિલિવરી થશે. નોર્મલ કેને કહેવાય? નોર્મલ એટલે કે તમને ખબર ન હોય ને પશુ વિયાઈ જાય એને નોર્મલ કહેવાય. પણ તમને ખબર પડી કે જર આવી છે ને પરપોટા આવીને આપણે ખેંચવા દોડશું, એ તમે ડોક્ટર થઈ ગયા, સિઝેરિયન કરી નાખ્યું. એટલે આ સિઝેરિયન આપણે નથી કરવાનું, પશુ એની રીતે વિયાઈ જવું જોઈએ એવી તાકાત આપવાની છે. તો એ તાકાત આપવા માટે એને ખોળ નથી ખવડાવવાનું. આપણે શું વિચારીએ કે હવે વાર છે ને તો ખોળનો ખોરાક કરીએ. જ્યારે પશુ દૂધ નથી દેતું ત્યારે તમે ખોળ ના આપો. દૂધ ખોળ આપવાથી એનું દૂધ બનશે. શું થશે? દૂધ બનશે. અને દૂધ આપણે દોતા નથી તો પશુને સાઈડ ઇફેક્ટ થશે. તો એ ટાઈમે તમારે આ ટી ટ્વેન્ટી ડ્રાય અમારી જે છે વીસ દિવસ પહેલાની એ ખાલી બેગ આપો. આ તમારે બબે અઢી અઢી કિલો આપવાનું છે એક ટાઈમનું. આખા દિવસમાં ચારથી પાંચ કિલો આપશો અને તમારે ડિલિવરીનો પ્રોબ્લેમ ઝીરો. નકર પછી પાછળથી ડૉક્ટરને બોલાવશો ને જર ફસાઈ જશે ને પાછળથી શક્તિની દવા આપવાની થશે, એ ખર્ચો ગણતરી કરવા જાઓ ને તો બે હજારથી તો એ વધી જશે. અને આ આપેલી હશે ને તો સીધું જ અમે જે ગાયમાં દસ લીટર દૂધ હતું ને એ બીજા વેતરમાં એનું પંદર લીટર દૂધ કરેલું છે. તો આ વસ્તુ જે છે ટી ટ્વેન્ટી ડ્રાયની છે. આ રિઝલ્ટ આનું એવું છે કે નોર્મલ ડિલિવરી થશે, એની કેપેસિટી છે એ પ્રમાણે એનું આવ બનશે અને પશુમાં તાકાત એવી આપશે કે નોર્મલ રીતે એની ડિલિવરી થઈ જશે. બીજું આપણે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે છેલ્લા વીસ દિવસ કે તમારે એને લીલો ખોરાક નથી આપવાનો. એટલે ઘરનું આપણે ખેતર હોય ને તો આપણે રજકો નાન તેન નીણ બધી મકાઈને વાઢીને એને આપતા હોઈએ. છેલ્લા વીસ દિવસ લીલો ખોરાક બંધ. આ એક ખાસ યાદ રાખજો. જાયગા ત્યાંથી સવાલ સૂકો જ આપો, ભલે ઉછીનો લેવો પડે કે ક્યાંકથી વેચાતો લેવો પડે. પશુને વિયાવાની વીસ દિવસની વાર હોય ત્યારે તમારે સૂકો ખોરાક આપવાનો છે અને વિયાણા પછી પણ પાંચ દિવસ સૂકો આપો. એનું કારણ પણ શું છે કે લીલાની અંદર ફોસ્ફરસનું પ્રમાણ આવે. આપણે ખેતીમાં નાખીએ ને ડીએપી ને બધી વસ્તુ, એટલે ફોસ્ફરસ આવે અને એ ફોસ્ફરસથી દૂધ બને. એટલે આપણે ડિલિવરી પહેલા દૂધ બનાવવાનું નથી, એ પહેલા આપણે એને તાકાત આપવાની છે. તો તમારે છેલ્લા વીસ દિવસ એને સૂકો ખોરાક આપવાનો છે અને વીસ દિવસ સારો ખોરાક આપવાનો છે કે જે આપણું આ દાણ છે એ ખાલી તમે એક બે ખવડાવી લેશો તોય તમને ખબર પડશે કે આ એટલા રૂપિયાનો કેટલો ફાયદો થશે, આખા વેતરનો ફાયદો છે, તમારી લાખ બે લાખની ગાય ભેંસનો ફાયદો છે. અને ડિલિવરી થઈ જાય ને એટલે પશુ જે છે ને એનો પચાસ કિલો વજન ઓછો થઈ જાય. ડિલિવરી થયા પછી પશુ આખું નબળું પડી જાય, કારણ કે જોર એટલું કર્યું હોય, તાકાત એટલી કરી હોય, પેટમાંથી બચવું જાય. અને કોઈ પણ વ્યક્તિ છે, આપણે ઘરે જ તમે વિચારી લો તો જે પશુ નબળું થઈ જાય એને પણ સારા ખોરાકની જરૂર છે.
તો એના માટેનો પણ અમારો ખોરાક છે ટી ટ્વેન્ટી ફ્રેશ, જે આમાં છે દોરેલી એ ટી ટ્વેન્ટી ફ્રેશ છે. અહીંયા પણ આ જે દોરેલી ફ્રેશ છે એ ટી ટ્વેન્ટી ફ્રેશ તમે ખાલી વીસ દિવસ આપવાની છે. વિયાણા પછી જેટલો વ્યવસ્થિત ખોરાક કરશો એટલું એનું દૂધ સારું બનશે, પશુ જે છે એ લાંબા ટાઈમ સુધી દોવા દેશે. બીજી વસ્તુ કે એનું ગર્ભાશય છે ને એ ઉપર ચડી ગયું હોય, પશુ જ્યારે વિયાઈ જાય ને, આ જે છે ને એનું ગર્ભાશય એ વિયાય એટલે ઉપર આવી જાય. આ ઉપર આવી જાય ને પાછું એની મૂળ જગ્યાએ આવે ને તો બીજી વાર ગરમીમાં આવે, નકર ન આવે. તો જ્યાં સુધી એ પાછું એની જગ્યાએ જ ન આવ્યું હોય ત્યાં સુધી પાછી મેળ ના પડે આપણે. તો એના માટે તમે અમારી જ્યાં ટી ટ્વેન્ટી ફ્રેશ કે ડિલિવરી પછીની પ્રોડક્ટ તમે આપી દીધી હશે એટલે સાવ શાંતિ કે આખા વેતરમાં તમારે દૂધનું પિકઅપ શરૂઆતના ત્રણ મહિના સુધી છે ને દૂધ વધે, પછી ઘટવાનું ચાલુ થઈ જાય. એટલે જેટલું ત્રણ મહિના ખેંચાય ને એટલું પશુ પાસેથી દૂધ ખેંચવું, પણ એના માટે સારો ખોરાક આપવાનો છે. આપણે નબળો ખોરાક આપશું તો ફાયદો નહીં થાય. એટલે ડિલિવરીના વીસ દિવસ પહેલા અને વીસ દિવસ પછી આ ખાસ ચાલીસ દિવસ અગત્યના છે. એ તમે ધ્યાન રાખી લીધું એટલે તમારી લાખ બે લાખની ગાય ભેંસ હશે એમાં શાંતિથી દોઈ શકશો.
Yeah.